વિશ્વ અંધ ધ્વજ દિન નિમિત્તે એવા પ્રજ્ઞાચક્ષુની વાત કરીએ, જેઓએ દ્રષ્ટિ ના હોવા છતાં પોતાના દ્રઢ સંકલ્પથી પોતાનું અને પરિવારનું જીવન રોશન કર્યું છે. Story report by Saeed Sumra.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર યુસુફ વોરા. હું છોટાઉદેપુર ખાતે છેલ્લા 20 વર્ષથી એઝ એ ફિઝિયોથેરાપિસ્ટ પ્રેક્ટિસ કરું છું. મારું પોતાનું ક્લિનિક અહીંયા હૈદરી ફિઝિયોથેરાપી સેન્ટરના નામે છે. સૌથી પહેલાં તો આજે 14 સપ્ટેમ્બર એટલે કે બ્લાઇન્ડ ડેની સૌને શુભેચ્છાઓ પાઠવું છું. હું બચપનથી જ ટોટલી બ્લાઇન્ડ છું અને ઇન્ડિપેન્ડન્ટ છું. બધું જ હું મારી રીતે કરી શકું છું, જેમ કે સોશિયલ મીડિયા યુઝ કરવું, મોબાઈલમાં દરેક એપ્લિકેશન્સ યુઝ કરવા, લેપટોપ યુઝ કરવું. સાથે સાથે હું બેન્કિંગના પણ કામ મારી જાતે જ ડિજિટલ પેમેન્ટ દ્વારા કરી શકું છું. ફિઝિયોથેરાપી તરીકે પણ હું બહુ સારી રીતે કામ અહીંયા કરું છું. લોકો મારા ત્યાં વિશ્વાસથી આવે છે અને સારા થઈને જાય છે. Thank you.
એક મહિનાથી પહેલાંથી મને બેક પેનનો પ્રોબ્લેમ થયો હતો અને સામાન્ય દવા અને ઘરગથ્થુ ઈલાજ ચાલુ હતા, પણ ફરક ના પડતા ડૉક્ટર યુસુફ સાથે આવ્યા છે. એક મહિનામાં જ્યારથી ટ્રીટમેન્ટ ચાલુ કરી છે ત્યારથી ખાસો ફરક છે. સામાન્ય ડૉક્ટર પાસે કે બીજે જે પણ દવા કરી એના કરતાં એમની પાસે ખરેખરમાં ખૂબ નોલેજ છે અને એમને ટ્રીટમેન્ટ પણ એવી સરસ કરી છે, જેનાથી મને ખૂબ સારો રાહત છે. અને એમનું જીવન જોયું છે તો આપણાને અમને શરમ આવે એવું જીવન છે એમનું. દરેક કામ પોતાની રીતે જાતે કરે છે. ભણ્યા છે એવું સારું અને ડિગ્રી લીધી છે અને ડૉક્ટર બન્યા છે. એના પછી ટ્રીટમેન્ટમાં પણ એવું ના લાગે કે તમે એમ બીજા ડૉક્ટર કરતાં કદાચ એમનું સમસ્યા રહેતી હશે એમની, પણ આજે જોઈએ છે તો કોઈ પણ એમના પેશન્ટ આવ્યા છે, એમને પોતાના પગે ચાલતા કર્યા છે, પેરાલિસિસ વાળા હોય કે ગમે તે બીજી તકલીફ વાળા છે. એટલે ડૉક્ટર તરીકે તો ખૂબ ખૂબ સારું એમનું એ છે.
Rajshree One Stop Shoes Shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ. આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj. 9909951092.